અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. અત્યારે આખી ગુજરાતમાં જ્યાં જોવો ને એમ થાય કે ક્યાંક ઝરમર વરસાદ, ક્યાંક ધોધમાર, તો ક્યાંક મુસળાધાર વરસાદ પડી રહ્યો છે. અત્યારે બધાને એમ હતું કે ચોમાસું હવે ક્યારે આવશે. બધાને આશા એવી હતી કે શ્રાવણ મહિનો આખો કોરો જશે, આખો કોરો જાય, પણ શ્રાવણ મહિનામાં પણ ભગવાને એમ કહેવાય છે છઠના દીથી ધમધોકાર વરસાદની એમ કહેવાય એન્ટ્રી કરી, એટલે આખા ગુજરાતમાં અત્યારે એવો માહોલ જામ્યો છે, વરસાદી વાતાવરણ. જ્યાં જોવાના થોડો ઝાઝો થોડો ઝાઝો બધે વરસ્યો છે આખા ગુજરાતમાં. કોક જ એવું સ્થળ હશે કે નહીં હોય, બાકી લગભગ બધે સામાન્યથી ભારે વરસાદ વર્યો હશે. અત્યારે આપણે લાઈવ થયા છે એટલે આપણા જે મિત્રો છે જે સપોર્ટ કરો છો તો તમે કોમેન્ટમાં લખજો અને જરૂર ને જરૂર કોઈ તમારી ફરમાઈશ હોય તો મને કહેજો, એટલે આપણે શક્ય હશે તો પૂરી કરશું. અત્યારે વરસાદી માહોલ જામ્યો છે અને ગીત એવા નીકળ્યા છે નવા, કેવા આમ ખબર છે ને કે મોબાઈલ જેવી મોરલીને મીઠા સુર સંભળાય, કરતાલ ભગત વગાડે, રિંગ દ્વારકા જાય, મારા વાલા હારે વાત જોને થાય, ઓજી રે મારા વાલાની હારે જોને વાત થાય. આવી હાલો.
કાનજી મકવાણા લાઈવ તમને જોઈ રહ્યો.
કાનજીભાઈ મકવાણા, સરસ, ખૂબ ખૂબ આભાર. કેમ છે ભાઈ? મજા મજા? દુકાને છે લાઈવ જોઈ રહ્યા છો તમે?
એમબી ભાઈ તમને જોઈ રહ્યા.
એમબી ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો પણ, ખૂબ ખૂબ આ લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. એ મારું વનરાવન છે રૂડું કે વૈકુંઠ નહીં રે આવું. ભગવાનને એમ કહે છે કે હું મને વનરાવન એવું સરસ લાગે છે, મારે વૈકુંઠમાં શું કામ છે? એમ આવું માહોલ અત્યારે જામ્યો હોય ને તો આવું લીલું હરિયાળી જે બધી મજા આવે એવું હોય, એટલે અત્યારે બધાને પણ એમાં આપણી પાંચાળની ધરા છે, એટલે પાંચાળની ધરામાં હતા. એમ તો કાલનો વરસાદ બહુ સારો કીધો, આ બધું વિસ્તારમાં બધી સારો પડ્યો છે. ખૂબ ખૂબ આભાર બધાનો જોડાવા બદલ, અને આપની ફરમાઈશ હોય તો જણાવો. કાનજીભાઈ તો દુકાને બોલતા હશે ને? કાનજીભાઈ મકવાણા, શું હાલે છે? શાંતિ? વાહ વાહ વાહ. અત્યારે વરસાદ તો અત્યારે જામ્યો જ છે બધી, આમ જોવો તો તમને એમ થાય કે ના ના છે. અને શું છે બીજું? શાંતિ બધાને? મોલ પાણીમાં બધાને સારું છે એવું બધું?
હમ હમ.
કોમેન્ટ કરો.
હવે શું આવડે તો છે ને.
નરેશભાઈ.
હા, એ તો ભાઈ આમાં તો કોણ આવે એ પ્રમાણે આપણે ગાવાનું. આઠમનો તહેવાર હમણાં ગયો એટલે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરવી તો આપણે કેટલા જણા જોઈ રહ્યા છે?
20.
20 જણા. સરસ સરસ. તો આપને ફરમાઈશ હોય તો ગીતનું કયો, એટલે આપણને શબ્દ પાછા કહેજો કે આ ગીત એટલે. હા હા. કસબા અંજાર રૂડા શેર સે હોજી રે ના, જેસલ ના હોય રંગ મોલ રાજ ઓ રાજ, હળવે હાકો જેસલ પીર ઘોડલા હોજી રે, એ જી રે હળવે હાકો જેસલ પીર ઘોડલા હોજી રે, સતી તોળા ને મેળીના મોલ જો. આવા સરસ.
બેસને.
ક્યાં દેખાડે આમાં?
અહીંયા દેખાડે છે.
કેટલા થયા?
26.
ગળધરેથી માજીની સરિયા આવ્યા છે માટેલ ધામ રે હા, આવ્યા રે માટેલ ધામ રે હા. મા ભગવતી ખોડિયારને પણ યાદ કરવી અને આવા ખૂબ ખૂબ બધાને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો અને લાઈક કરજો, કારણ કે અમારી ચેનલ જે જોઈ રહ્યા છો એટલે આપ બધાનો સપોર્ટ બહુ સારો છે, એટલે તમે લાઈક કરી દીજો. સૌરાષ્ટ્રીય સુંદરતામાં આપણે ખૂબ ખૂબ બધાએ બહુ સપોર્ટ કર્યો છે. કાનજી ક્યાં રમિયા આવ્યા? કાનજીભાઈ કોમેન્ટ પહેલા પોતે લખ્યું હતું, ભલે, પણ આપણને એમ થયું એના નામ ઉપર એક ભગવાનનું છે તો ગાઈ નાખ્યું. એટલે કાનજી તારી માં કેસે પણ અમે કાનુડો કેશું રે, એટલું કેતા નહીં માનો તો ગોકુળ મેલી દેશું રે. સરસ આઠમ ગઈ છે એટલે ભગવાન કૃષ્ણના આપણે વધારે અત્યારે ગીત આવતા હોય, ગાવામાં મજા આવે છે અત્યારે, કારણ કે જન્માષ્ટમીનો તહેવાર હમણાં ગયો ને કાલ.
વધ્યા છે.
હમ.
કાલ તો આવા ટાણે કા ગીરમાંથી લાઈવ થયા હતા, હરિયાળું એ બધું તો સલામ.
કેટલા? 22.
ના ભાઈ જણા.
હા, આમ એના બે રહ્યું તેમાં શું થાય?
કાંઈક હોય તો આવજો ને, આવો.
ચાલુ જ રાખવાનું.
એમાં ચાલુ રાખો તો આપણે ના શું
આમ બેવાનો.
પણ તમે આમાં કરો એટલે આવે, એમાં શું વાંધો તમારે? કાકા આપણને શબ્દ યાદ હોય કોક
9 જણા થઈ ગયા.
આપી નાખો તો ખાંદરેશભાઈ.
વાંચી લેવાય આટલા આ તે બધું એમ પાછું ઉબળક ન હાલે.
હા, એ તો કોક આપણને કળિયું કે એક શબ્દ આ તો આપણે ગાઈએ છીએ ને આપણે કે ભાઈ આ ગાવ તો પાદરું તો નકરું આપણું ને આપણું ગાવી.
લાઈટ આવે એટલે સામે આમ એમ ચોટી જવા જેવું ફરમાય માસ ફરમાય આવે કે આ બાપુ કયો.
હા, એમ તો આપણને કાંઈક કડીમાંથી કડી યાદ આવતી જાય તો ભલે. તો જય સિયારામ થઈ.